તો ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં? મિત્રો, આજે આપણે ઘરે એકલા છીએ, તો આપણે આજે ભીંડાનું શાક બનાવવાનું છે અને હાલ તો ઘરમાં કોઈ છે નહીં, તો એકલા છીએ અને આપણે ભીંડાનું શાક અને રોટલી બનાવવાની છે અને ભાઈની દીકરી નાની છે એ બનાવશે અને આપણે બધી વસ્તુ ભીંડોને એવું બધું સુધારી અને બધું રાખવાનું છે અને પછી આપણે શાક રોટલી બનાવવાની છે. અને પ્લસ કે આજે ઘરે કોઈ છે નહીં, મારા વાઈફ છે એ બહાર ગયા છે. તો મિત્રો, તમે મારા ઘરની હાલત જોઈ શકો છો. આ રીતનું મારું બેડરૂમ છે, કેમ કે બેડરૂમ બધું વિખેલું પડ્યું છે, કેમ કે ઘરે કોઈ હોય નહીં એટલે આપણે જાતે તો કરી શકીએ નહીં, જે થોડું ઘણું થતું હોય એ કરીએ છીએ. પણ તમે જોઈ શકો છો કે કેમ કે આપણું બેડરૂમ એમનામ પડ્યો છે ને બધી વસ્તુ એમનામ પડી છે. તમે જોઈ શકો છો અહીંયા સામાન પણ એમનામ વિખરાયેલો પડ્યો છે. તો મિત્રો, અત્યારે આપણે હાલ બધા મમ્મી પપ્પા પણ બહાર ગયા છે અને ભાઈ છે ઘરે અને ભાઈની દીકરી નાની ઘરે છે, તો મળીને આજે રસોઈ બનાવશું અને જોઈએ. મિત્રો, વીડિયો સારો લાગે તો લાઈક શેર જરૂરથી કરજો જો મારી સાથે બ્લોગમાં, કેમ કે ભીંડાનું શાક અને રોટલી બનાવવાની છે અને બનાવીશું આપણે હાથે. ને ઘરે કોઈ ના હોય એટલે આપણું ઘર તમે જોઈ શકો છો, બધું રેણ વિખેણ પડ્યું હોય છે. કેમ કે ઘરે બધા હોય તો સાફ સૂફ અને કચરા પોતા ઓલરેડી થતા હોય છે, પણ તમે જોઈ શકો છો આપણું ઘરે હજી કોઈ છે નહીં એટલે બધું સામાન પણ એમના પડ્યો છે. તો મિત્રો, ચાલો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે કરીશું હાથે રસોઈ. તો ચાલો ફ્રેન્ડ, આપણી રસોઈ હાલમાં બની રહી છે, તમે જોઈ શકો છો. રસોઈ ભીંડાનું શાક બનાવેલું છે. ભીંડાનું શાક બની જાય પછી આપણે રોટલી બનાવવાની છે.
કાંઈ નહીં આ. શેનું? તો તો માથાકૂટ થઈ હાળી ખુલી ને. આ કાકા, આ નથી હારી, હું તો આ બનાવું ને એનું બનાવું.
એનું કઈ કેવું નથી પડતું. તમને કેવું નથી પડતું.